મિત્રો, દિવાળી આવે છે અને દિવાળીના અંદર કયો વેપાર તમે ચાલુ કરી શકો છો, એ પણ નોકરીને છોડીને, અને એ વેપારના અંદર કેટલો પ્રોફિટ થશે, કઈ રીતે થશે, કઈ રીતે એને સેલિંગ કરવાનું છે, કયું કલેક્શન મૂકવાનું છે, એ ટુ ઝેડ લગીની બધી ઇન્ફોર્મેશન આ વિડીયોના અંદર રહેવાની છે. તો મિત્રો, આજનો વીડિયો એટલો સરસ રહેવાનો છે, તો એટલા માટે કહું, વિડીયોને ન કરતા સ્કીપ, વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને કલેક્શન કયું છે એ તો હું તમને કહીશ વિડીયોના અંદર. તો ચાલો સ્ટાર્ટ કરીએ. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. હું રીતિકા તમારા સૌનું એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના ગુજરાતી ચેનલ પર. તો મિત્રો, આવે છે દિવાળી, બરાબર છે? ઓલમોસ્ટ હવે દિવાળીને પંદર વીસ દિવસ જ બચ્યા છે અને દિવાળી આવશે એટલે બહુ બધા લોકો કહેશે ને કે હા ભાઈ, નવા વર્ષના અંદર કંઈક નવું કરવાનું છે, આ વર્ષ અંદર તો હું આ જ કરી લઈશ. તો મિત્રો, જો કોઈનો પણ બિઝનેસનો સંકલ્પ હોય, એટલે કોઈએ પણ એમ કે વિચાર્યું હોય ને, ધાર્યું હોય ને કે મારે તો નવા વર્ષ અંદર વેપાર ચાલુ કરવાનો છે, મિત્રો, ખાસ કરીને આ વીડિયો તમારા માટે રહેવાનો છે. આ કલેક્શન તમારા માટે રહેવાનું છે. દિવાળીના અંદર તમે આ કલેક્શન વેચીને માલામાલ બની શકો, કારણ કે એ કલેક્શન છે કયું ખબર? લાઈવ જ બતાવી દઉં ને. એ કલેક્શન છે આપણા કિડ્સ વેરનું કલેક્શન. હવે તમને બધાને ખ્યાલ છે કે જુઓ, આપણે શોપિંગ કર્યા વગર રહી શકીશું? શું નાના છોકરાને આપણે રાખી શકીશું? નહીં. ઓબ્વિયસલી વસ્તુ છે, બધાના ઘરમાં નાના બાળકો હોય છે. એ લોકો કહેતા હોય ને કે મમ્મી મને આ જોઈએ છે, પપ્પા મને આ જોઈએ છે. જે વસ્તુઓ પર હાથ મૂકી દઈને એ વસ્તુ એ લોકોને મળી જતી હોય છે, ભલે આપણા હાથમાં પૈસા હોય કે ન હોય, આપણે એમના માટે બધી વસ્તુઓ લઈએ છીએ. તો આ જ વસ્તુનો તમે કરી શકો છો વેપાર. હવે ઓબ્વિયસલી વસ્તુ છે, તમે એ વસ્તુ મૂકશો અને ઓલમોસ્ટ નાના છોકરાઓ બહુ જલ્દી મોટા થઈ જતા હોય છે, તો એમના કપડાં જે છે ને તરત એક બે મહિનાના અંદર સ્વિચ કરવા પડતા હોય છે. એટલા માટે તમે આ બિઝનેસ ઇઝીલી કરી શકશો અને આ બિઝનેસના અંદર તમને હંડ્રેડ પર્સન્ટ પ્રોફિટ મળવાનું છે. બે મહિનાના અંદર તમારી દુકાન ન ચાલે ને, આવી જજો પાછા, બાકી દુકાન ચાલશે ચાલશે, એટલે hundred and ten percent guarantee આપીને કહું કે ચાલશે. અહીંયા તમને નાના બાળકના અંદર ગર્લ્સ અને બોયઝ બંનેના કલેક્શન મળી જશે. એજ ગ્રુપ અહીંયા તમને કંઈક મળશે ન્યૂ બોર્ન બેબીથી લઈને દસ અગિયાર વર્ષનું. અને બાકી કલેક્શનની વાત કરું તો અહીંયા તમને સરસ મજાના ક્યુટ ક્યુટ કલેક્શન જોવા મળી જશે. જો ને, કેટલા ફાઇન ફાઇન કલેક્શન છે ને. આટલા કલેક્શન સરસ તો કોઈના નથી હોતા, ની ઇવન લેડીઝ વેરની મેન્સ વેર, જેટલા કિડ્સ વેરના ફાઇન અને ક્યુટ કલેક્શન હોય છે. અને તમને બલ્ક ક્વોન્ટિટીના અંદર કલેક્શન જોઈતા હોય ને તો આ જુઓ, ક્વોન્ટિટી તો ખાલી તમે જુઓ, આ આપણું ખાલી કાઉન્ટરની ક્વોન્ટિટી છે મિત્રો. અને આને ક્વોન્ટિટી નહીં, આને વેરાયટી કહી શકીએ, કારણ કે આ છે સેમ્પલ્સ. આટલા બધા આપણા પાસે સેમ્પલ્સ છે, તો વિચારો મિત્રો કે આપણા ગોડાઉનના અંદર કેટલા કલેક્શન હશે. અહીંયા તમને એટલા બધા કલેક્શન જોવા મળશે ને કે પૂછવાની વાત જ નહીં. જો તમને પણ દિવાળીના અંદર નવી નવી વેરાયટીઝ મૂકીને નાના બાળકોના કપડાનો બિઝનેસ કરવો હોય તો ભાઈ આવી જજો, કારણ કે આ ટાઈપના કલેક્શન પણ આવી ગયા છે. તમે જોઈ શકો છો કેટલું ફાઇન શેરવાની છે, એક નાના બાળકને આટલી સરસ ડિટેલિંગથી શેરવાની મળે ને તો આપણા ત્યાં જ મળવાની છે. બાકી તમને કોટ પણ મળી જશે, શેરવાની જોઈતી હોય એ પણ મળી જશે, બધું મળી જવાનું છે. કારણ કે હવે ટૂંક સમયના અંદર લગ્ન પ્રસંગ આવવાના છે, બરાબર? તો લગ્ન પ્રસંગના અંદર આ ટાઈપના કપડાના કલેક્શન બહુ જ વધારે ચાલશે. ઇવન અહીંયા ડેલી વેરના પણ કલેક્શન મળી જશે, ગર્લ્સ બોયઝ બંનેના અવેલેબલ છે, જેમ કે મેં તમને કીધું. અને ઓલમોસ્ટ હું તમને એજ ગ્રુપ પણ કીધું છે. અગેન હું તમને એજ ગ્રુપ કહી દઉં કે ઝીરોથી લઈને અહીંયા તમને અગિયાર વર્ષના બાળકોના કપડાના કલેક્શન મળી જશે. આ કલેક્શન જોવો છો, કેટલો ક્યુટ છે ને? મીન્સ કે લાઈક તમિલનાડુ સાઈડ મે બી આ ટાઈપની ફેશન ચાલતી હોય તો તમે જોઈ શકો છો, અહીંયા તમને આ ટાઈપના ફેન્સી ક્લોથ્સ મળી જશે. ઇવન ફેન્સી ડ્રેસ કોમ્પિટિશનના અંદર આ ટાઈપના કલેક્શન બહુ જ વધારે લોકો પહેરતા હોય છે. તમારા પર ડિપેન્ડ કરે મિત્રો, કયા કલેક્શન તમને રાખવા જોઈએ. આપણા પાસે તો દરેક ટાઈપના આમ તો કલેક્શન મળી જશે, બધી સાઇઝ અવેલેબલ છે, અગેન કહેવા માંગીશ. અને બાકી પેકેજિંગની વાત કરું તો આ જુઓ, જેવી મોટા લોકોની શેરવાની આવે ને એ ટાઈપની નાના બાળકોનું પણ અહીંયા તમને બ્લેઝર, શેરવાની બધું જ મળી જવાની છે. હવે આપણે જોઈએ કંઈક રેગ્યુલરના કલેક્શન. આ તમે જોઈ શકો છો, આ ટાઈપના તમને રેગ્યુલર વેર પણ જોવા મળી જશે. નાના છોકરાના બતાવો છો, સરસ મજાનું કલેક્શન છે. આ જુઓ ને, કેટલું ક્યુટ છે યાર, સરસ મજાનું આ ફ્રોક રહેવાનું છે. બાકી કલેક્શન અહીંયા તમને બહુ વધારે મળી જશે અને કિડ્સ વેરના અંદર તો એટલા બધા કલેક્શન છે ને મિત્રો, તમે આવો ને ગાંડા થઈ જશો કે આટલા બધા કલેક્શન એ પણ આટલા નાના છોકરાના, ભાઈ આપણા ત્યાં તો પોસિબલ છે. અને જો તમને પણ આ દિવાળીએ કરવો છે બિઝનેસ, એ પણ કિડ્સ વેરનો, તો જલ્દીથી આવજો, વિઝિટ કરજો. વધુ ઇન્ફોર્મેશન માટે છે તમારી સ્ક્રીન ઉપર નંબર, સાથે સાથે તમે અહીંયા કસ્ટમર પણ જોઈ શકો છો કે અહીંયા તમને કસ્ટમર પણ જોવા મળશે, સાથે સાથે સ્ટોક પણ જોવા મળવાનો છે. અને ન્યૂ બોર્ન બેબીનું પણ હું તમને એકવાર કલેક્શન બતાવવા માંગીશ, એકવાર આવો. સ્ટાર્ટિંગ રેન્જની વાત કરી લઈએ આપણે પહેલાં કે સ્ટાર્ટિંગ રેન્જ છવ્વીસનું મળી જશે, બરાબર? પહેલાં તો શું, ઓલમોસ્ટ અડધા વિડીયોમાં તમને સ્ટાર્ટિંગ રેન્જ કહું છું, કારણ કે ભાઈ કલેક્શનમાં હું પણ પોતે ખોવાઈ ગઈ છું. બાકી આ ટાઈપના તમને ન્યૂ બોર્ન બેબીને જે ગિફ્ટ આપે ને તે ટાઈપના પણ કલેક્શન મળી જશે. સ્ટાર્ટિંગ રેન્જ તો હું તમને જેમ કે કીધું કે છવ્વીસ મળવાનું છે, બરાબર? અને જો તમને પણ આ દિવાળીએ કિડ્સ વેરનો બિઝનેસ ચાલુ કરવો છે તો જલ્દીથી આવો, વિઝિટ કરો, રાઈટ? વિઝિટ કરીને તમે બધા કલેક્શન એક્સપ્લોર કરી શકશો, લેડીઝ વેરના, મેન્સ વેરના અને કિડ્સ વેરના પણ. તો મિત્રો, આ હતું આજના કલેક્શન. આ હતો આજનો વીડિયો, કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવવાનું ન ભૂલતા. અને આ ટાઈપના વિડીયોઝ માટે કહી દો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.